નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો આજે આપણે ધોરણ પાંચ વિષય અંગ્રેજીની જે એકમ કુસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો જોઈશું તો જોઈએ પ્રશ્ન એક નીચે આપેલા કોઈ પણ એક ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખો તો એમાં છે પેલું વુ ઇઝ સુપ્રિયાસ ફાધર প্রিয়াস ফাধার ইস ধি সমর নো ইস ইট ইজ নোট ত্রিজুট ইস নীতা নীতা ইস ডেকোরে হোম চো জিষ্ণ ইস প্লে বিথ কলস ট্রু ওর ফোল্স ফোল্স હુ આર અલીસ ફ્રેન્ડ તો રોહિત મીરા એન્ડ જિયાન આર અલીસ ફ્રેન્ડ બીજું આર ઓલ હેપી એન્ડ એન્જોઈંગ યસ ઓલ આર હેપી એન્ડ એન્જોઈંગ ત્રીજું વોટ આર ઓલ ડૂઈંગ ઓલ આર ક્લેપિંગ એન્ડ વિશિંગ બર્થ ડે ત્યારબાદ ચોથું ધે હેવ હેડ્સ ઓન ધેર હેડ ટ્રુ ઓર ફોલ્સ તો આવશે એમાં ટ્રુ ત્યારબાદ પાંચમું ફાઇન્ડ એન્ડ ફાઇન્ડ એન ઓપોઝિટ વર્ડ ફોર અંડર ફ્રોમ ધ પેરેગ્રાફ તો અંડરનો ઓપોઝિટ થશે ઓન ત્યારબાદ છે ચોથો પેરેગ્રાફ એમાં પેલું હુ હેઝ અ બિગ સ્કૂલ તો એમ જોન જ્હોન હેઝ અ બિગ સ્કૂલ બીજું ઇઝ ધેર અ લેબ ઇન ધ સ્કૂલ યસ ધેર ઇઝ અ લેબ ઇન ધ સ્કૂલ ત્રીજું વેર ડુ ધ ચિલ્ડ્રન પ્લે ધ ચિલ્ડ્રન પ્લે ઇન અ બિગ પ્લે ગ્રાઉન્ડ ચોથું ધ સ્કૂલ હેઝ મેની ક્લાસરૂમ્સ ટ્રુ ઓર ફોલ્સ ટ્રુ પાંચમું ફાઇન્ડ એન ઓપોઝિટ વર્ડ ફોર સ્મોલ ફ્રોમ ધ પેરેગ્રાફ બિગ ત્યારબાદ પાંચમો પેરેગ્રાફ છે એમાં પહેલું વોટ ઇઝ ધ કલર ઓફ ધ પોસ્ટ બોક્સ ધ કલર ઓફ ધ પોસ્ટ બોક્સ ઇઝ અ રેડ ત્યારબાદ બીજું ઇઝ ધેર અ પોસ્ટ માસ્ટર ઇન ધ પોસ્ટ ઓફિસ યસ ધેર ઇઝ અ પોસ્ટ માસ્ટર ઇન ધ પોસ્ટ ઓફિસ ત્રીજું વોટ ડુ પોસ્ટ મેન ડિલિવર postman deliver the letters door to door tyar bad chauthu there are parcel in the post box true or false false tyar are find an opposite word for out from the paragraph in તો વિદ્યાર્થી મિત્રો તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ ધોરણ પાંચ વિષય અંગ્રેજી અને હિન્દીની જે પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે મેળવવી હોય તો ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન આજે જ ડાઉનલોડ કરો તમારે જો વોટ્સએપ પર પીડીએફ મેળવવી હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો વિદ્યાર્થી મિત્રો હાલ ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સ્તરાન પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી આ મોસ્ટ એમ્પી પ્રશ્નો બ્લૂ પ્રિન્ટ મુજબના પ્રશ્નપત્ર બધા જ વિષયના ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે જેની કિંમત છે માત્ર ને માત્ર વીસ રૂપિયા જો તમારે જૂના પ્રશ્નપત્ર એટલે કે ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ પણ મેળવવી હોય તો એ પણ અમારી પાસે ઉપલબ્ધ છે જેની કિંમત છે માત્ર ને માત્ર વીસ રૂપિયા વોટ્સએપ પર તમે પીડીએફ મેળવવા માગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો એટલું જ નહીં અસાઇમેન્ટ બધા જ વિષયના અસાઇમેન્ટ રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફ પણ ઉપલબ્ધ છે જેની કિંમત છે પાંત્રીસ રૂપિયા તો વિદ્યાર્થી મિત્રો અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાયેલા રહો એટ ધ રેટ ઓશિયન કોચિંગ ક્લાસીસ અમારા એકાઉન્ટ છે ટેલિગ્રામ ઇન્સ્ટાગ્રામ વોટ્સએપ અને ફેસબુક પર ત્યારબાદ છે પ્રશ્ન બે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો પહેલું ટેન ક્લાસરૂમ્સ ઇન ધ સ્કૂલ So, there are 10 classrooms in the school. Biju, One pen in my pocket. So, there is one pen in my pocket. 3. A doctor in the hospital. There is a doctor in the hospital. So, a postmaster in the post office. There is a postmaster in the post office. 5 players on the ground. There are players on the ground. બીજું છે એમાં પહેલું અ બોલ ઓન ધ ટેબલ તો ધેર ઇઝ અ બોલ ઓન ધ ટેબલ બીજું અ લેપટોપ ઇન ધ બેગ ધેર ઇઝ અ લેપટોપ ઇન ધ બેગ ત્રીજું ટીચર ઇન ધ સ્કૂલ ધેર આર અ ટીચર્સ ઇન ધ સ્કૂલ ચોથું અ બુક ઇન ધ કપબોર્ડ ધેર ઇઝ અ બુક ઇન ધ કપબોર્ડ પાંચમું ટુ સ્વિંગ્સ ઇન ધ પાર્ક ધેર આર ટુ સ્વિંગ ઇન ધ પાર્ક ત્યાર બાદ ત્રીજામાં પહેલું ગોગલ્સ ઇન માય પોકેટ ધેર આર ગોગલ્સ ઇન માય પોકેટ બીજું અ મેપ ઓન ધ વોલ ધેર ઇઝ અ મેપ ઓન ધ વોલ ત્રીજું અ નર્સ ઇન ધ હોસ્પિટલ ધેર ઇઝ અ નર્સ ઇન ધ હોસ્પિટલ ચોથું અ ફાર્મર એટ ધ ફાર્મ ધેર ઇઝ અ ફાર્મર એટ ધ ફાર્મ ત્યારબાદ બાદ પાંચમું મેની ફ્લાવર્સ પ્લાન્ટ ઇન ધ ગાર્ડન ધેર આર મેની ફ્લાવર પ્લાન્ટ ઇન ધ ગાર્ડન ત્યારબાદ ચોથું છે એમાં પહેલું વેજીટેબલ્સ ઇન ધ રેફ્રિજરેટર There are vegetables in the refrigerator. Biju, a cow under the tree. There is a cow under the tree. Birds on the tree. There are birds on the tree. Students in the classroom. There are students in the classroom. Many children on the playground. There are many children on the playground. A driver in the bus. There is a driver in the bus. A bed in the bedroom. There is a bed in the bedroom. થ્રી ઓરેન્જ ઇન ધ બાસ્કેટ ધેર આર થ્રી ઓરેન્જ ઇન ધ બાસ્કેટ મેની સ્લાઇડ ઇન ધ ગાર્ડન ધેર આર મેની સ્લાઇડ્સ ઇન ધ ગાર્ડન ત્યારબાદ પેસેન્જર ઇન ધ બસ ધેર આર પેસેન્જર ઇન ધ બસ ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ યોગ્ય જોડકા જોડો એમાં પહેલું છે અ ડોક્ટર ઇઝ એટ ધ હોસ્પિટલ બીજું અ ટીચર ઇઝ એટ ધ સ્કૂલ ઓ ફાર્મર ઇઝ એટ ધ ફાર્મ અ પોસ્ટ ઇઝ એટ ધ પોસ્ટ ઓફિસ એન્ડ અ પોલીસમેન ઇઝ એટ ધ પોલીસ સ્ટેશન બીજું જોડકું છે અ ટીચર ઇઝ ટીચિંગ અ ફાર્મર ઇઝ ફાર્મિંગ અ પોલીસમેન ઇઝ પોલિસિંગ અ પ્લેયર અ પ્લેયર ઇઝ પ્લેઇંગ અ ડ્રાઈવર ઇઝ અ ડ્રાઈવિંગ ત્રીજું જોડકું છે અ ડોક્ટર હેઝ અ સ્ટેટોસ્કોપ બીજું અ ટીચર હેઝ અ ચોક એન્ડ ડસ્ટર અ ડ્રાઈવર હેઝ અ વેહિકલ્સ અ સિંગર હેઝ અ માઇક્રોફોન ટ્રેલર હેઝ અ સ્વિંગ મશીન ત્યારબાદ ચોથું છે ડાન્સર ઇઝ ડાન્સિંગ અર્સ ઇઝ નર્સિંગ અ સિંગર ઇઝ સિંગિંગ અ ટ્રેલર ઇઝ અ સ્ટિચિંગ પાંચમું છે અ પોટર ઇઝ મેકિંગ પોટ્સ અ પોસ્ટમેન ઇઝ ડિલિવરીંગ લેટર્સ અ કન્ડક્ટર ઇઝ ગિવિંગ ટિકિટ્સ અ કૂક ઇઝ મેકિંગ ડિલિશિયસ ફૂડ અ પેઇન્ટર ઇઝ ડ્રોઈંગ ત્યારબાદ છે પ્રશ્ન ચાર કાવ્ય વાંચો અને કૌશમાં આપેલા ક્રિયા સૂચક શબ્દોનો ઉપયોગ કરી કાવ્ય રચો તો જોઈએ પહેલું રીડિંગ તો એમાં આવશે રીડિંગ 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 ઇન ધ મોર્નિંગ રીડિંગ ઇન ધ નૂન ટાઈમ રીડિંગ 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 વેન ધ સન ગોઝ ડાઉન ત્યારબાદ બીજું છે જમ્પિંગ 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 ઇન ધ મોર્નિંગ જમ્પિંગ ઇન ધ નૂન ટાઈમ જમ્પિંગ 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 વેન ધ સન ડાઉન એ જ રીતે તમારે નોક ત્યારબાદ સ્કીપિંગ અને પાંચમું છે પ્લેઇંગ ત્યારબાદ કોષમાં આપેલા વાક્યો વાંચો અને યોગ્ય ખાનામાં લખો ટુડે અને યસ્ટરડે તો ટુડેમાં પહેલું વાક્ય છે ધીઆ ઇઝ અ ટેનિસ પ્લેયર અને બીજું છે વી આર અ ફ્રેન્ડ્સ યસ્ટરડેમાં વાક્ય બનશે ટીના વોઝ અ સ્વિમર વી વેર ઇન ઇન સ્ટાન્ડર્ડ ફોર હી વોઝ અ ગુડ પ્લેયર એવી જ રીતે બીજું છે ટુડેમાં હી ઇઝ માય ફ્રેન્ડ ટીના ઇઝ અ ગુડ ડાન્સર આઈ એમ અ સ્ટુડન્ટ જ્યારે યસ્ટરડેમાં શી વોઝ અ કબડ્ડી હી વોઝ ઇન સ્ટાન્ડર્ડ થ્રી તેવી જ રીતે ત્રીજું છે ટુડેમાં આઈ એમ ફીડિંગ ધ ચિક્સ માય ફાધર ઇઝ ટોકિંગ કોટન ટુ ધ માર્કેટ યસ્ટરડે ટીના વોઝ મિલ્કિંગ ધ કાઉસ માય મધર વોઝ અ કુકિંગ ઇન ધ કિચન માય બ્રધર વોઝ રીડિંગ ઇન ધ રૂમ ત્યારબાદ ચોથું ટુડે યસ્ટરડે ટુડે હી ડઝ નોટ પ્લે ખોખો The principal is in the office. My friend is absent today. Yesterday Matha said the teacher checked the homework. The poem rang the bell. Today I am here to play Garba. My old friends are also here to enjoy. Yesterday. The singer was singing a song. The musicians were playing music. I I was not here. તો વિદ્યાર્થી મિત્રો ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રોને વિડિયો શેર કરો